જોરમાં બોલા, હાલેલુયા, હાલેલુયા, હાલેલુયા. કાંઈ तुम्ही खुश हतास? खुश हवास तर नजीक हात द्या અને નાતાલની પ્રેમી સલામ કરા. Hallelujah, hallelujah. પ્રભુના વચન આપણે ટૂંકા હેરાલા માંગજો હોન અને तीन વિષયवर આપણે ટૂંકા પ્રભુના વચન હેરાલા માંગજો હોન. પહેલા જો વચન પ્રભુના દાસ દિનેશભાઈ સાથે અમે વાતચીત કરું. ત્યાર પછી બીજા નંબર ડોંડમંડીના રમેશભાઈ ઉપદેશક હારી વાતચીત હોईल અને ત્રીજા નંબરના જો સંદેશ પ્રભુના સેવક સજુભાઈ હારી વાતચીત હોईल. ટૂંકા આપણે પ્રભુના વચન હેરાલા માંગજો હોન. મારી વિનંતી કે તેની સેવક સાલા કે માઇક્રોફોન વ્યવસ્થા હોયેલ હતા તો આપણે પોતાના માઇક્રોફોન હાથમાં લે અને આપણે પ્રભુના વચન ऐकवण्यासाठी આગળ વધુ. <clears throat> Hallelujah, hallelujah. સંદેશની શરૂઆત કરતા પૂર્વ કઠ પણ मला जवाडतील, पण मा दोन લીટી ગીત લાવ્યા વગર સંદેશની શરૂઆત નહીં કરા, બરાબર? મને મંગાઠું દિનેશભાઈ લાવીલ અને तुम्ही અખા લાવવાની પ્રયત્ન કરજા. ગીત નવાની दोन લીટી ગીત લાવી આપણે સીધા સંદેશ કરે જાઓ. માનસા, માનસા, કદી હોશીલ રે માનસા, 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 કદી હોશીલ રે માનસા.
मानसा, मानसा, कधी होशील रे मानसा. मानसा, मानसा, कधी होशील रे मानसा.
સર્વ માનવ પાપ કળવળલે,
पाप कळवळले.
સર્વ માનવ પાપ કળવળલે,
मानव पाप कळवळले.
દેવાજીचा નિયમ તોડલે,
देवाजीचा नियम तोडले.
માનસા, માનસા, કદી હોશીલ રે માનસા.
मानसा, मानसा, कधी होशील रे मानसा.
માનસા, માનસા, કદી હોશીલ રે માનસા.
मानसा, मानसा, कधी होशील रे माणसा.
સર્વ માનવ યેસુ કળ વળલે.
सर्व मानव येशूकड वळले.
સર્વ માનવ યેસુ કળ વળલે.
सर्व मानव येशूकड वळले.
માનસા માનસા, કદી હોશીલ રે માનસા.
मानसा.
માનસા, કદી હોશીલ રે માનસા. હાલેલુયા. આપલે વચ્ચે ત્રિએક ઈશ્વર એટલે પિતા, પુત્ર, પવિત્ર આત્માલા જોરદાર આપણે હાથ તાળી પાડી તેમને આપણે સ્વાગત કરો, વેલકમ કરો. આ ટૂંકા સંદેશ હા પુડો અમે દિનેશભાઈ હારી અમને વાતચીત રહેલ, ત્યાર પછી રમેશભાઈ હારી, ત્યાર પછી સજુભાઈ હારી આપણે ટૂંકા સંદેશ ઝડપથી લેવાને પૂરા કરો. આજના જે મહત્વના વિષય કે ડિસેમ્બર મહિના એટલે બાળ ઈસુના જન્મના મહિના. ઘણા વ્યક્તિ ડિસેમ્બર મહિનાલા સણ તરીકે ઉજવતા હા, ઘણી વખતે મેળા તરીકે લોકો ઉજવતા હા, પણ આજના જો મહત્વનો દિવસ હા એ ભેટના મહિના તરીકે ઉજવવા સાથે જરૂર હ. મુખ્ય ઉદ્દેશ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગ છોડીને પૃથ્વી પર કહા એ દુનિયામાં આના. પ્રભુ વહેલે સવારે એદનવાડીમાં શા માટે ગયો? પ્રભુ એદનવાડીમાં વહેલે સવારે શા માટે ગયો? અને આદમ અને હવાએ જે ભૂલ કરી હતી એને સુધારવા માટે ઈશ્વર પોતે એદનવાડીમાં વહેલે સવારે ગયા હતા. પ્રભુ શા માટે અગ્નિના ભટ્ટીમાં જઈને ઊભા રહ્યા? ઈસુ શા માટે અગ્નિના ભટ્ટીમાં જઈને ઊભા રહ્યા? કારણ કે એમાં ત્રણ સેવકને રાખ્યા હતા અને એમને બચાવવા માટે ઈશ્વર એ અગ્નિ ભટ્ટીમાં ઊભા રહ્યા હતા. પ્રભુ પૃથ્વી પર આવવાનું એક જ કારણ કે લોકો દુઃખથી બચે અને ઈશ્વરની સ્તુતિ આરાધના કરે. એ ઈશ્વરનું વચન એ પ્રમાણે આપણે આગળ વધીએ. દિનેશભાઈ સાથે અમારી થોડી વાત કરવી છે કે બાળ ઈસુનો જન્મ કયા પણ બાળકનો જન્મ થાય છે તે પ્રમાણે થયો હતો કે કેમ?
ના, નથી.
ના, નથી. તો કેવી રીતે થયો?
પ્રભુના જન્મ પહેલા પ્રબોધકોએ ભવિષ્યવાણી કરી હતી.
બાઇબલમાં કેટલા પ્રબોધક છે?
17.
કયા કયા?
યશાયાથી માલાકી સુધી.
યશાયા પ્રબોધક વિશે માહિતી આપશો ખરા?
હા, યશાયા 7:14 તેમાં એ પ્રમાણે લખેલું છે કે એક કુમારિકા ગર્ભવતી થશે ને પુત્રને જન્મ આપશે ને તે બાળકનું નામ ઇમાન્યુએલ પાડશે.
ઇમાનુએલનો શબ્દનો શું અર્થ થાય?
દેવ આપણી સાથે છે.
દેવ આપણી સાથે છે એવા બાઇબલમાં પુરાવા ખરા?
હા, છે.
કયા પુસ્તકમાં?
દાનિયેલ પ્રબોધકના પુસ્તકમાં દાનિયેલ તેના ત્રીજો અધ્યાય 18થી તો 27મી આ ત્રણ સેવકને બળતી અગ્નિ ભટ્ટીમાં નાખ્યા હતા.
બળતી અગ્નિમાં ભટ્ટીમાં નાખનાર વ્યક્તિનું નામ શું હતું?
નબુખાદેસ નેઝર રાજા.
ભટ્ટી કેટલી ગરમ હતી?
7 ગણે.
અગ્નિ ભટ્ટીમાં નાખેલા ત્રણ સેવકના નામ શું હતા?
હા, સાદરાક, મેસાક અને અબેદનગો.
અગ્નિ ભટ્ટીમાં નાખેલા ત્રણ સેવક સાદરાક, મેશાક અને અબેદનગો ને અગ્નિ ભટ્ટીમાં જોવા કોણ ગયું?
નબુખાદનેસર રાજા પોતે.
રાજા પોતે.
પોતે.
અગ્નિ ભટ્ટીમાં ત્રણ સેવકને બદલે કેટલા વ્યક્તિ હતા?
ત્રણને બદલે ચાર હતા.
ચોથા નંબરનો વ્યક્તિ કોણ?
દેવપુત્ર એટલે ઈસુ ખ્રિસ્ત પોતે.
ઇમાનુએલનો જે અર્થ દેવ આપણી સાથે. યશાયા 7:14 તેમાં લખવામાં આવ્યું છે કે દેવ આપણી સાથે. માથ્થીની સુવાર્તા પહેલો અધ્યાય 23મી કલમ, ઇમાનુએલ એટલે ઈસુ આપણી સાથે. પ્રકટીકરણના પુસ્તક પહેલો અધ્યાય ચોથું કલમમાં પ્રભુ છે, પ્રભુ હતો અને પ્રભુ આવનાર છે. Hallelujah, hallelujah. Number 2, Rameshbhai મારી સાથે તેઓ વાતચીત કરશે. બાળ ઈસુના જન્મના સમય વખતે માગી બેથલેમમાં જઈને હેરોદ રાજાને શું પૂછતા હતા?
યહૂદીઓના રાજા જન્મ્યો છે તે ક્યાં છે? અમે પૂર્વમાં તેનો તારા જોઈને તેનું ભજન કરવા આવ્યા છે.
તારા વિશે બાઇબલમાં ક્યાં નોંધ છે?
હા,
કયા પુસ્તકમાં?
યશાયા 40મા અધ્યાય 26મી કલમ, પ્રભુ દરેક તારાને નામ દઈને બોલાવે છે, એક પણ રહી જતો નથી.
બીજા પુસ્તકમાં તારા વિશે ઉલ્લેખ છે?
હા,
તો કયા પુસ્તકમાં?
ગીતશાસ્ત્ર 147 અધ્યાય 4 કલમમાં.
માગી સાથે રાજાએ શું વાત કરી?
તારો કઈ વેળાએ દેખાયો તેના પુરાવા કરો, ચોખવટ કરો.
માગીઓ રાજાનું સાંભળીને ગયા ખરા?
હા, ગયા.
બાળ ઈસુનું જન્મ સ્થળ બતાવવા કોણ લઈ ગયો?
તારો.
તારા જોઈને માગીઓએ શું કર્યું?
આનંદ.
કેમ?
ઈસુના જન્મના રસ્તા અને સ્થળ બતાવ્યું એટલે.
એટલા માટે. માગીઓએ બાળ ઈસુને જોયા ખરા?
હા.
પછી માગીઓએ શું કર્યું?
પગે પડ્યા, ભજન કર્યું, પછી સોના, લોબાન, બોરનું અર્પણ કર્યું.
પછી માગીઓએ શું કર્યું?
બીજે માર્ગે પોતાના દેશમાં પાછા ગયા.
આ પ્રેરિતોના કૃત્યો તેનો પહેલો અધ્યાય ચોથી કલમમાં લખવામાં આવેલું છે કે પ્રભુ 12 શિષ્યોને ભેગા કર્યા હતા અને પ્રભુ તેમને કીધું, યરૂશાલેમમાં આજે જવું નહીં. કેમ કે માગી રસ્તા બદલી અને માગીઓનું જીવન બદલી અને માગી ઓએ હેરોદ રાજાના માન્યું નહીં, પાલન કર્યું નહીં, કેમ કે હેરોદ રાજા હતો. પહેલો તિમોથી છઠ્ઠી અધ્યાય 15મી કલમમાં પ્રભુ ઈસુ રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છે. પ્રભુ એ પૃથ્વી પર આવ્યા એનું એક જ કારણ કે પ્રભુ જાતિ બદલવા માટે અહીં આવ્યા નથી, પણ માણસનું જીવન બદલવા માટે અહીં આવ્યા હતા. નંબર 3, સજુભાઈ સાથે મારી થોડીક વાતચીત કરવી છે, પછી આપણે સંદેશો પૂરા કરીશું. ભરવાડોને દેવના દૂત કઈ સુવાર્તા આપવા ગયો?
આનંદની સુવાર્તા.
દેવના દૂત ભરવાડો પાસે જતા ભરવાડોને શું થયું? આનંદ કે ભય?
ભય.
દૂતે ભરવાડોને શું કીધું?
બીવોમાં, હું તને આનંદની સુવાર્તા તમને કહેવા આવ્યો જ છું.
આનંદની સુવાર્તા ફક્ત ભરવાડો માટે જ હતી?
ના, દરેક માનવ જાત માટે જ છે.
આનંદની સુવાર્તા કયા સમયે દેવના દૂતે કહી હતી?
પ્રભુના જન્મના સમયે.
પછી ભરવાડોએ દેવના દૂતનું સાંભળીને શું કર્યું?
ઉતાવળથી ગયા.
અને ક્યાં ઘેટા સાચવવા માટે ગયા?
ના, બાળ ઈસુને જોવા.
ભરવાડો બાળ ઈસુ પાસે જઈને શું કર્યું?
બાળ ઈસુને જોયા.
બાળ ઈસુને જોઈને ભરવાડોએ શું કર્યું?
લુક 2:20. ભરવાડને દૂતે કીધેલું સાંભળ્યું તથા જોયું, તેના લીધે દેવના મહિમા તથા સ્તુતિ કરતા પાછા ગયા.
દરેક ખ્રિસ્તી વ્યક્તિ, ભાઈ અને બહેનો, રોમનના પત્ર 12મી અધ્યાય અને 12મી કલમમાં સંત પાઉલે એ પ્રમાણે લખ્યું છે કે ખ્રિસ્તી વ્યક્તિએ ત્રણ બાબતમાં સજાગ રહેવા માટે જરૂરી છે. આશામાં આનંદ કરો, સંકટમાં ધીરજ રાખો અને પ્રાર્થનામાં લાગુ રહો. આ ઈશ્વરનું વચન છે. ઈશ્વર આ ટૂંકા વચનને આશીષ આપો. હવે આપણે બધાના આંખોને બંધ કરીએ અને પ્રાર્થના કરીએ. પ્રભુના સેવક પાળક સાહેબ ફરી.